અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર કે લોકસભા ચૂંટણી પહેલા ક્ષત્રિય સમાજનો રોષ ખાળવાના પ્રયત્નો હજુ પણ યથાવત છે. Banaskanthaમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષસંઘવી અને ક્ષત્રિય આગેવાનો વચ્ચે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં સંગઠન મહામંત્રી રત્નાકર પણ ઉપસ્થિત રહ્યા હતા. તો પાટણ અને બનાસકાંઠાના ક્ષત્રિય આગેવાનોને ડીસાની હોટેલમાં બોલાવાયા. ક્ષત્રિય આગેવાનો જાહેરમાં ભાજપના મંચ પર ન આવતા ભાજપ સંગઠન ચિંતિત છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કપાતા ક્ષત્રિય સમાજમાં વધતી નારાજગીને ડામવાનો આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે હજુ પણ યથાવત છે. પાટણના સાંસદ સહિત બંને જિલ્લાના આગેવાનો આ બેઠકમાં હાજર રહ્યા. ભાજપ અને ક્ષત્રિય આગેવાનો વચ્ચે ગુપ્ત રીતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, ક્ષત્રિયો હજુ પણ પોતાની માંગ પર અડગ છે અને જે આખો તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે તેને ખાળવાના પ્રયત્નો પણ આ તરફ અડગ છે.
જી, ડેમેજ કંટ્રોલ કરવા માટેના પ્રયાસ જે છે તે પૂરજોશની અંદર થઈ રહ્યા છે ને ક્ષત્રિય સમાજના આંદોલન અને તેમના રોષને ઠારવા માટેના પણ આ પ્રયાસો છે. પાછલા દિવસોની અંદર પણ ક્ષત્રિય પ્રભાવિત જે વિસ્તારો છે, જ્યાં તેમનું પ્રભુત્વ છે, તે વિસ્તારોની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સંગઠન મહામંત્રી રત્નાકર પહોંચ્યા હતા. આજે આ બંને નેતાઓ બનાસકાંઠા પહોંચ્યા છે. બનાસકાંઠાની એક ડીસાની હોટલની અંદર તેમને બનાસકાંઠાના ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, ત્યાંના જે લીડરો છે તેમની સાથે એક બેઠક કરી છે અને આ બેઠકનો એજન્ડા એ જ છે કે ક્ષત્રિય સમાજનું આંદોલન અને તેની નારાજગી જે છે તેને દૂર કરવામાં આવે. અગાઉ પણ ચાહે સુરેન્દ્રનગર હોય, કચ્છ હોય, ભાવનગર હોય, ત્યાં પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સંગઠન મહામંત્રી રત્નાકર પહોંચ્યા હતા અને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે તેમને બંધ બારણે બેઠક કરી હતી. આજે પણ બનાસકાંઠાની અંદર બનાસકાંઠા અને પાટણ આ બંને લોકસભા સીટની અંદર આવતા જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમની સાથે ગૃહમંત્રીએ બેઠક કરી છે. આ બેઠકની અંદર સંગઠન મહામંત્રી રત્નાકર પણ હાજર છે અને ક્ષત્રિય આંદોલન અને ક્ષત્રિય સમાજનો રોષ, તેમની નારાજગીને દૂર કરવા માટેનો આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને સંગઠન, સરકાર બંને ચિંતિત છે અને તમામ સ્તરે તેમની નારાજગી દૂર થાય, તેમનો રોષ દૂર થાય તે માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. અને આજે બનાસકાંઠાની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે એક મહત્વની બેઠક ગૃહમંત્રી અને સંગઠન મહામંત્રી વચ્ચે યોજાઈ છે.
જી બિલકુલ નિકુંજ, આપ જોડાયેલા રહેજો, હજુ પણ મહત્વની